આગામી 7 સપ્ટેમ્બરે સુરેન્દ્રનગરના ચોટીલામાં ખેડૂતોની મહાસભા મળવા જઈ રહી છે. ખુદ અરવિંદ કેજરીવાલાની જાહેરાત કરી છે. આજ વિશે વાત કરવા માટે આપણી સાથે raju karpada જોડાયેલા છે. રાજુભાઈ, આ રેલી કરવાની ફરજ કેમ પડી અને સમગ્ર મામલો શું છે, વિગતવાર જણાવશો.
આમ તો ખૂબ લાંબા સમયથી ગુજરાતના ખેડૂતો દિવસે દિવસે દેવાદાર બનતા જાય છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતની કૃષિ વિરોધી સરકારની નીતિના કારણે ખેડૂતોની આત્મહત્યામાં પણ વધારો થયો. ખેડૂતોના દિવસે દિવસે ઉત્પાદનો ઘટી રહ્યા છે. વારંવાર કુદરતી આફતોના સામનો કરીને ખેડૂત માંડ માંડ કરી અને પોતાનું અસ્તિત્વ બચાવવાના પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે ચાલુ વર્ષે જે ખરીફ સિઝનમાં મોટા ભાગે સુરેન્દ્રનગર જિલ્લાની વાત હોય, અમરેલી જિલ્લાની વાત હોય કે ખાસ કરી સૌરાષ્ટ્રમાં જ્યારે કપાસનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, આ સમયે આ વખતે ખૂબ જ ઉત્પાદન કપાસનું ઘટ્યું છે. ત્યારે 2100 કરતા પણ વધારે પ્રતિ મણ કપાસના ભાવ મળવાની શક્યતાઓ હતી. એ જ સમયે જ્યારે ઓક્ટોબર મહિનામાં ખેડૂતનો કપાસ બજારમાં આવવાનો છે, ત્યારે સપ્ટેમ્બર મહિનામાં ટેક્સ મુક્તિ આપીને બહારથી કપાસની આયાત કરવાનો જે સરકારે નિર્ણય લીધો છે, એને અમે એ વખતે પણ વખોડતા. ત્યારબાદ પણ અમે રજૂઆતો જિલ્લા કલેક્ટર મારફત મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને રજૂઆતો કરી. એક અઠવાડિયાનો સમય આપ્યો હતો નિર્ણય પરત ખેંચવા માટે, તેમ છતાં ખેડૂતોના હિતમાં નિર્ણય લેવાયો નથી. એટલે ક્યાંક ને ક્યાંક ન છૂટકે ખેડૂતોની પડતર માંગણીઓ સોલ્યુશન લાવવા માટે, ખાસ કરી એમાં સિંચાઈના પાણીની વાત હોય, ખેડૂતોના દેવા માફીની વાત હોય, લાંબા ગાળાની કૃષિ નીતિ, કૃષિ પંચની વાત હોય, એની સાથે જે આજે સળગતો મુદ્દો છે કે કપાસની આયાત પર પ્રતિબંધ લગાવવાની માંગણી સાથે અમે ખેડૂત મહાસંમેલન ચોટીલામાં કરવા જઈ રહ્યા છીએ.
આ ખેડૂત સંમેલનનો પાછળનો ઉદ્દેશ્ય શું છે ને આમાં કયા કયા અન્ય રાજ્યોમાંથી પણ આવશે? શું આ રાષ્ટ્રીય સ્તરનું આંદોલન રહેશે? કયા કયા નેતા આમાં આવી શકે છે?
જ્યારે ભારતની વાત થાય તો સૌથી વધારે કપાસનું ઉત્પાદન ગુજરાત અને મહારાષ્ટ્ર કરે છે. દક્ષિણના રાજ્યોમાં પણ કપાસનું ઉત્પાદન થાય છે, પણ આ સંમેલનની અંદર મહારાષ્ટ્રમાંથી પણ અમુક ખેડૂત આગેવાનો ચોક્કસથી આવવાના છે. એના પછી મુદ્દાની વાત એ પણ છે કે આંદોલન પાછળનો હેતુ શું છે, સંમેલન પાછળનો હેતુ શું છે? તો હેતુ સ્પષ્ટ છે, ખેડૂતોની માંગણીઓ પૂરી કરવામાં આવે અને જે આ સરકારે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે કપાસની આયાતનો, આ નિર્ણય તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે.
રાજુભાઈ, આ આંદોલન તો ઘણી જગ્યાએ થઈ શકે છે, પરંતુ સુરેન્દ્રનગરના ચોટીલામાં જ આ આંદોલન કરવા પાછળનું કારણ શું હોય?
ગુજરાતમાં સૌથી વધારે કપાસ પકવતો જિલ્લો એટલે સુરેન્દ્રનગર. એ કારણથી જ સુરેન્દ્રનગર જિલ્લો પસંદ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા અને સૌરાષ્ટ્રનું એપી સેન્ટર જેને ગણી શકાય, સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર જેને ગણી શકાય એટલે કે ચોટીલા, એટલા માટે ચોટીલા પસંદ કરવામાં આવ્યું છે, અન્ય કોઈ કારણ નથી.
રાજુભાઈ, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
ખૂબ આભાર.